હોલી કે રસિયા કી જય, વસંત બિહારી લાલ કી જય. હારે ગોકુળ માયા જે હોળી, હારે ગોકુળ જે હોળી, કાનુડો રંગે રે લે રે, કાનુડો રંગે રે લે ગોકુળમાં. હારે ઘર ઘરથી ગોપી આવે, હારે ઘર ઘરથી ગોપી આવે, કાનુડાને નવડાવે રે, કાનુડાને નવરાવે ગોકુળમાં. હારે સૌ આવે છે ટોળે ટોળે, હારે સૌ આવે છે ટોળે ટોળે, હારે કેસુડાને ખૂબ જ ઘોડે, હારે કેસુડા ખૂબ જ ઘોડે, કાનાને ઘેરે આવે રે, કાનાને ઘેરે આવે ગોકુળમાં. હારે ગોકુળમાં જે હોળી, હારે ગોકુળમાં જે હોળી, કાનુડો રંગે રે લે રે, કાનુડો રંગે રે લે ગોકુળમાં. હારે ત્યાં તો અબીલ ગુલાલ ઉડાડે, હારે ત્યાં તો અબીલ ગુલાલ ઉડાડે, હારે ગુલાલ ભર્યા છે ગાલે, હારે ગુલાલ ભર્યા છે ગાલે, ગોપીને કાનો હરાવે રે, ગોપીને કાનો હરાવે ગોકુળમાં. ગોપીને કાનો હરાવે રે, ગોપીને કાનો હરાવે રે ગોકુળમાં. હારે ગોકુળમાં જે હોળી, કાનુડો રંગે રે લે રે, કાનુડો રંગે રે લે ગોકુળમાં. હારે ત્યાં તો ઢોલક બહુ એ વાગે, હારે ત્યાં તો ઢોલક બહુ એ વાગે, હારે સહુ સાથે મળીને નાચે, હારે સહુ સાથે મળીને નાચે, કાનાના ગીત ગવડાવે રે, કાનાના ગીત ગવડાવે ગોકુળમાં. હારે ગોકુળમાં આજે હોળી, કાનુડો રંગે રે લે રે, કાનુડો રંગે રે લે ગોકુળમાં.
હારે કોઈ રંગની જોરી લાવે, હારે કોઈ રંગની જોરી લાવે, કોઈ મારે છે પિચકારી, હારે કોઈ મારે છે પિચકારી, ગોપીને વાલો રંગે રમાડે રે, ગોપીને વાલો રંગે રમાડે ગોકુળમાં. હારે ગોકુળમાં આજે હોળી, હારે ગોકુળમાં આજે હોળી, કાનુડો ખેલે રંગ રે લે રે, કાનુડો રંગે રે લે ગોકુળમાં. બોલીએ શ્રી વસંત બિહારી લાલ કી જય.